સુરત શહેરના કોટ વિસ્તાર અને રાંદેરના કેટલાક વિસ્તારમાં અશાંત ધારો લાગુ છે. જેથી કોઈ પણ એક ધર્મના લોકોને અન્ય ધર્મના લોકોના મકાનો ખરીદતા પહેલા કલેક્ટરની પરવાનગી લેવી ફરજિયાત છે. ત્યારે કલેક્ટરાલયમાંથી મંજૂર થયા બાદ મકાનો વેચવાનો હોવાનો લઈને ફરી હિન્દુ સંગઠનો મેદાને આવ્યા છે અને આવા તબદીલ થયેલા મકાનોને લઈને ઉગ્ર રજૂઆત કરી હતી. સાથે કોર્પોરેટર અશાંત ધારામાં મદદ કરતા હોવાનો પણ આક્ષેપ કરવામાં આવ્યો છે.
સુરત કલેક્ટરાલયે પહોંચેલા હિન્દુ સંગઠનોના આગેવાનો, જેમાં ગોપીપુરા, સગરામપુરા, રાંદેર, અડાજણ, ગોરાટ રોડના આગેવાનોએ ઉગ્ર રજૂઆત કરી હતી અને સૂત્રોચ્ચાર સાથે તેઓએ જણાવ્યું હતું કે ગોપીપુરા હોય કે ગોરાટ રોડ હોય કે સગરામપુરા હોય, દરેક વિસ્તારમાં અશાંતધારો લાગુ હોવા છતાં આજે પણ અનેક મિલકતો વેચાઈ રહી છે. ધાર્મિક તુષ્ટિકરણ રોકવા માટે અશાંતધારો લાગુ કરાયો હોય, જો કે તેમ છતાં અનેક મિલકતોનું વેચાણ થઈ રહ્યું છે. કલેક્ટરાલયમાં પણ અશાંતધારા પાસ થઈ રહ્યો છે, જેથી હિન્દુઓની વેચાઈ રહેલી મિલકતોમાં જે તબદીલી કરાઈ છે તેને તદ્દન રદ કરવાની માંગ સાથે ઉગ્ર રજૂઆત કરી હતી અને ગોપીપુરાના એક કોર્પોરેટર પણ અશાંતધારામાં તબદીલીમાં મદદ કરતા હોવાના આક્ષેપ કરાયા હતા.
હું આરએસએસસી જનસંઘ બીજેપીમાં આશીષભાઈ ઝવેરી નામ છે. હું ગોપીપુરા વિસ્તારનો ભાજપનો કાર્યકર્તા છું, સક્રિય. આસન ધારો જે આનંદીબેન 2017માં લાવેલા એ કાયદો અમલ પ્રમાણે ચાલતા નથી. નેતાઓ ને વેચી કાઢે છે ને આ વેચવાનું કારણ મુખ્ય આ છે કે ગોપીપુરા સુનીત એપાર્ટમેન્ટ રત્નાકર સ્કૂલની સામે એને સુનીત એપાર્ટમેન્ટ 3 દસ્તાવેજ કરી નાખ્યા છે. કાયદેસર પ્રમાણે લોકો ખોટી રીતે કર્યા છે. કલેક્ટર પોલીસના નેગેટિવ જવાબ આવ્યા છે, છતાં કે પોઝિટિવ પોલીસનો કોઈ જવાબ નથી આવ્યા એમ કહીને પોલીસને પણ સીપી સાહેબનું નામ બદનામ કરીને આ લોકો અમલ કરાવી નાખે તો ઉપરના નેતા બેઠેલા તે શું કહેવા માગે છે? અમને સિટી લાઇટ બોલાવેલા હતા હર્ષભાઈએ, તો હર્ષભાઈ કીધું કે ભાઈ આશીષ તારો જમાઈ છે તો કંઈ વાંધો નહીં, હું બેઠો છું, હું ઓર્ડર નહીં કરીશ ને તબદીલી નહીં આપી, છતાં બી આ લોકો ઓર્ડર કરી દીધો ને હજી 7નો ઓર્ડર કરવા માટે લોકો પડી રહેલા છે, ટપાટપી કરી રહેલા છે. અમે હવે આ ચલણને આ તનને આપ્યું તેને બી અમારે નાબૂદ કરવું છે. હસન ધારો જે છે એ પ્રમાણે જ ચાલવું જોઈએ. આખા સુરત જિલ્લાની અંદર જ્યાં જ્યાં હસન ધારો લાગ્યો છે એ વિસ્તારમાં જે દસ્તક એ બધી તકલીફ નાબૂદ થવી જોઈએ, બધી રદ થવી જોઈએ.
બધી રદ થવી જોઈએ એક એક.
તો હસન ધારાનો કાયદો અમલ શું? તમે માજીબેન આનંદીબેન પટેલ તમે માન શું રાખ્યું એનું? તમે એને નીચે મૂકી દીધી એ બેનને શેના માટે? તમે બધા ઉપર પ્રાઇમ મિનિસ્ટર સીએમ બની જાઓ, તમે નરેન્દ્ર મોદી અમિત શાહના ઉપર જાઓ તમે, એટલે તમે સમજો શું છો? એટલે હું આ કાયદો ચલાવવા નથી માગતો, નાબૂદ થવું છે ભારત માટે. જય જય ગરવી ગુજરાત, વંદે માતરમ.
સુરતમાં જે અશાંતધારો ચાલી રહ્યો છે એની વિરુદ્ધ ઘણું બધું કામ થઈ રહ્યું છે. એના માટે કોણ જવાબદાર છે? કયા લોકો છે? એ લોકોને બહાર કાઢો, એક એકને પકડી પકડીને મારો કે આ જે લોકો આપણું કરી રહ્યા છે, આ દેશની સાથે ગદ્દારી કરી રહ્યા છે, એ ગદ્દારો કોણ છે? એક એકને પકડો અને સીબીઆઈ જે પણ હોય તે લોકોને તમે આપો.
આ કયા વિસ્તારની સમસ્યા છે?
બધા જ આખા સુરતના બધા જ વિસ્તારની સમસ્યા છે. ગોપીપુરા, ગોરાટ, સલાબતપુરા, કોઈ બધા જ કોઈ વિસ્તાર બાકી નથી રહ્યો. બેગમપુરા, બધા જ વિસ્તારોમાં આ થઈ રહ્યું છે.
ને એની પાછળ આપણા જ ગદ્દારો છે જે આ કામ કરી રહ્યા છે. એક એક ગદ્દારોને બહાર કાઢો અને એને બતાવો. આપણે લોકો જો હિન્દુઓ નહીં જાગે તો આપણે તો આ ભારત છોડીને ભાગી જવું પડશે.
સુરતમાં અશાંતધારાનો અમલ ધાર્મિક તુષ્ટિકરણને રોકવા માટે કરાયું હતું અને અશાંતધારા હેઠળ પોલીસ કલેક્ટરાલયમાં પણ સંપૂર્ણ તપાસ અને સાક્ષીઓની તપાસ બાદ મિલકતો તબદીલ કરાઈ રહી છે. જોકે તેમ છતાં કેટલાક લોકો દ્વારા સરકારી કામગીરીમાં પણ હવે વિરોધનો વંટોળ શરૂ કર્યો છે. ત્યારે આ મામલે આવનાર સમયમાં શું નિવેડો આવે છે તે તો જોવું રહ્યું. પ્રકાશવાળા સાથે અઝહર કુરેશી.